હા મિત્રો, બાર જૂનથી એકસો સુડતાલીસ દિવસ પછી દેવગુરુ ગુરુની અસ્ત સ્થિતિ બધી બાર રાશિઓ માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાની છે. હા મિત્રો, આ રીતે ગુરુ ગુરુની કૃપા સાથે ભગવાન નારાયણની અનંત કૃપા બાર રાશિઓ પર રહેશે. પરંતુ મિત્રો, ગુરુનું અસ્ત કન્યા રાશિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનું છે. આ સમય દરમિયાન કન્યા રાશિના લોકો જેકપોટ મારવાના છે. બાર જૂનથી ગુરુ અસ્ત થતાં જ કન્યા રાશિના લોકો માટે ખુશીનું ડબ્બો ખુલવાનું છે. તેથી કન્યા રાશિના લોકો માટે તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કન્યા રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, બધા ગ્રહો સમયાંતરે પોતાની રાશિ અને નક્ષત્રો બદલતા રહે છે, જેની બધી બાર રાશિઓના લોકો પર સુખદ અને અપ્રિય અસર પડે છે. રાશિ પરિવર્તન ઉપરાંત ઘણા ગ્રહો વક્રી અને અસ્ત પણ થશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ ગ્રહ અસ્ત થાય છે, ત્યારે તેની બધી રાશિઓના જીવન પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસરો પડે છે. એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ એટલે કે દેવગુરુ ગુરુ અસ્ત થશે, જે લગભગ સત્યાવીસ દિવસ સુધી આ સ્થિતિમાં રહેશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુને ધન, સંપત્તિ, સમૃદ્ધિ અને સંતાન વગેરેનો કારક માનવામાં આવે છે. ગુરુએ મે મહિનામાં મિથુન રાશિમાં પ્રવેશ કર્યો છે અને તે પછી બાર વીસ જૂન ઓગણીસો પચીસ ગુરુવારે તે જ રાશિ એટલે કે મિથુન રાશિમાં અસ્ત થશે. મિત્રો, બાર જૂનના રોજ અસ્ત થયા પછી નવ જુલાઈ બે હજાર પચીસના રોજ ગુરુ ફરીથી ઉદય પામશે. ગુરુ અષ્ટનો કુલ સમયગાળો સત્યાવીસ દિવસનો રહેશે. એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ અષ્ટનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડશે. પરંતુ મિત્રો, બાર જૂનથી કન્યા રાશિના જાતકોના બધા કાર્યો દેવગુરુ ગુરુ તેમજ જગતપિતા નારાયણની શુભ દ્રષ્ટિથી થવાના છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા પ્રભુ નારાયણ અને માતા જાનકીના ભક્તોએ ભક્તિભાવથી કોમેન્ટ બોક્સમાં એકવાર જય શ્રીમાન નારાયણનો જાપ અવશ્ય કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તેથી કન્યા રાશિના જાતકો, અમને તે દસ મોટી આગાહીઓ વિશે જણાવો. નંબર એક, કન્યા રાશિની પહેલી આગાહી છે. એવું કહેવાય છે કે બાર જૂનથી ગુરુ ગ્રહનું એકસો સુડતાલીસ દિવસ પછી અસ્ત થવાથી કન્યા રાશિના લોકોને કેટલાક વિસ્તારોમાં ખાસ લાભ થશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં તમારે સાવચેત રહેવું પડશે.
હા મિત્રો, હું તમને જણાવી દઉં કે ગુરુ કન્યા રાશિમાં દસમા ભાવમાં બેઠો છે અને આ ભાવમાં અસ્ત થશે. મિત્રો, એનો અર્થ એ છે કે મિથુન રાશિમાં ગોચર કરી રહેલા દેવગુરુ ગુરુ કન્યા રાશિના દસમા ભાવમાં અસ્ત થશે. મિત્રો, દસમા ભાવને કર્મભાવ પણ કહેવામાં આવે છે અને તે વ્યક્તિના કારકિર્દી, વ્યાવસાયિક જીવન, પ્રતિષ્ઠા અને સામાજિક સ્થિતિ સાથે સંબંધિત છે. આ રીતે તમે કન્યા રાશિના લોકો માટે સત્યાવીસ દિવસ સુધી ગુરુનો શુભ પ્રભાવ જોઈ શકો છો. કન્યા રાશિ માટે ગુરુ દસમા ભાવમાં બેઠો હોવાથી ગુરુના પ્રભાવથી તમને સારો લાભ મળી શકે છે, જે આર્થિક રીતે બગાડનું કારણ બની શકે છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. શક્ય છે કે આ સમય દરમિયાન તમને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. દેવતાઓના ગુરુની શુભ દ્રષ્ટિથી તમારી આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે, જેનાથી તમારી આવકમાં વધારો થશે. આ સાથે આ સમયે જૂના દેવા અથવા નાણાકીય અવરોધોમાંથી મુક્તિ મળવાની શક્યતા છે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી સરકારી કામ માટે પરેશાન છે, તો મિત્રો, સરકારી કામમાં અટવાયેલા કામ આગળ વધશે અને લાંબા સમયથી ચાલી રહેલા અવરોધો દૂર થશે. તમારા બાળકો સંબંધિત ચિંતાઓ ઓછી થશે અને તેમની પ્રગતિ જોવા મળશે, જ્યારે આ સમયે તમને ફક્ત વિદેશ યાત્રાથી જ ફાયદો થશે. હા મિત્રો, એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમારા પર થશે. હા મિત્રો, નંબર બે, કન્યા રાશિ માટે બીજી આગાહી છે. એવું કહેવાય છે કે કન્યા રાશિના લોકો માટે બાર જૂનથી સત્યાવીસ દિવસ માટે દેવગુરુ ગુરુનું અસ્ત તમારા આર્થિક ક્ષેત્રમાં ફક્ત લાભ લાવશે. હા મિત્રો, કન્યા રાશિના લોકોને આ સમય દરમિયાન ભગવાન શ્રી નારાયણના વિશેષ આશીર્વાદ જોવા મળશે. બાર જૂન બે હજાર પચીસથી તમને તમારા અર્થતંત્રમાં ઘણા ફાયદા મળવા લાગશે. તમારા આર્થિક ક્ષેત્રમાં તમે જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તે સમસ્યાઓથી તમે સત્યાવીસ દિવસમાં છુટકારો મેળવી શકો છો. આ સાથે તમારા આર્થિક ક્ષેત્રમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે. દેવગુરુ ગુરુના શુભ દ્રષ્ટિકોણથી સંપત્તિ વૃદ્ધિની શુભ શક્યતાઓ સર્જાશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. બાર જૂન બે હજાર પચીસથી તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. કાર્યસ્થળ પર કોઈ મહિલાના કારણે તમને સારા લાભ મળશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલા વધુ ફાયદા તમને મળશે. મુસાફરી દ્વારા તમને શુભ સંદેશા પ્રાપ્ત થશે.
દેવગુરુ ગુરુના શુભ દ્રષ્ટિકોણને કારણે તમે આ સમયે તમારી મહેનતથી નવું સ્થાન પ્રાપ્ત કરી શકશો. તમને નાણાકીય પ્રગતિ મળશે. તમને કેટલાક એવા સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જે તમને ખૂબ ફાયદા આપશે. હા મિત્રો, જે લોકોને લાંબા સમયથી ત્રીજું પ્રમોશન મેળવવામાં મુશ્કેલી પડી રહી હતી, તો મિત્રો, દેવગુરુ ગુરુના શુભ દ્રષ્ટિકોણથી આ સમયે પ્રમોશન મળવાની શુભ શક્યતાઓ સર્જાઈ શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી તમે ગુરુનું વિશેષ પાસું મેળવી શકો છો. નંબર ત્રણ, કન્યા રાશિની ત્રીજી આગાહી કહે છે કે બાર જૂનથી નવ જુલાઈ બે હજાર પચીસ સુધીના સમગ્ર સત્યાવીસ દિવસ માટે ગુરુની અસ્ત સ્થિતિ સ્ત્રીઓ માટે તેમના સપના પૂરા કરવા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. હા મિત્રો, લાંબા સમય પછી પોતાની કારકિર્દી શરૂ કરવા માંગતી સ્ત્રીઓ માટે આ શ્રેષ્ઠ સમય છે. નવી શરૂઆત માટે સમય સારો છે. તમને તમારા દરેક પ્રયાસમાં સફળતા મળી શકે છે. હા મિત્રો, જે મહિલાઓ લાંબા સમયથી કામ કરી રહી છે તેઓ તેમના જીવનમાં ખુશીનો અનુભવ કરશે. આ સમય તમારા દરેક પ્રયાસમાં સફળતા લાવશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ગુરુ ગ્રહની આખા સત્યાવીસ દિવસની અસ્ત સ્થિતિ સ્ત્રીઓ માટે ખૂબ સારી રહેવાની છે. હા કન્યા રાશિના લોકો માટે, હા કન્યા રાશિના લોકો માટે. નંબર ચાર, કન્યા રાશિની ચોથી આગાહી કહે છે કે બાર જૂનથી નવ એપ્રિલ બે હજાર પચીસ સુધી ગુરુ એકસો સુડતાલીસ દિવસ પછી અસ્ત થયા પછી આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે ખરાબ પરિણામો લાવશે. હા મિત્રો, દેવતાઓના ગુરુ ગુરુની શુભ દ્રષ્ટિ હોવાથી આ સમય વિદ્યાર્થીઓ માટે સારો રહેવાનો છે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. જો તમે કોઈ સ્પર્ધામાં ભાગ લીધો હોય અથવા કોઈ શિક્ષણના પરિણામની રાહ જોઈ રહ્યા છો, તો આ સમયે તમને સારા પરિણામ મળી શકે છે. હા મિત્રો, જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જઈને પોતાનું સ્વપ્ન પૂર્ણ કરવા માંગે છે તેઓ આ સમયે સરળતાથી વિદેશ જઈ શકશે. આ સત્યાવીસ દિવસો દરમિયાન તમને તમારા જીવનમાં ગુરુના વિશેષ આશીર્વાદ મળશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે એકસો સુડતાલીસ દિવસ પછી મિથુન રાશિમાં ગુરુનું સ્થાન તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, નંબર પાંચ, કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે બાર વીસ જૂન ઓગણીસો પચીસથી સત્યાવીસ દિવસ માટે કડવાશનો અંત આવશે. આ સમયે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ગુરુની અસ્ત સ્થિતિ તમારા અંગત સંબંધોને મજબૂત બનાવશે. હા મિત્રો, આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, અથવા જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, તમારી યાત્રા સફળ થશે. આ સમયે સમાજમાં તમારો સંપર્ક વધી શકે છે. તમારા જૂના મિત્રોને મળવાથી તમારો તણાવ ઓછો થશે. તમે માનસિક શાંતિ અનુભવશો. હા મિત્રો, મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે બાર વીસ જૂન ઓગણીસો પચીસથી સત્યાવીસ દિવસ સુધી ગુરુની ખાસ કૃપા તમારા પર રહેશે. હા મિત્રો. નંબર છ, કન્યા રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે બાર વીસ જૂન ઓગણીસો પચીસથી સત્યાવીસ દિવસ સુધી દેવતાઓના ગુરુની અસ્તિ સ્થિતિ તમારા પ્રેમ અને વૈવાહિક સંબંધ માટે ખૂબ જ અદ્ભુત સાબિત થવાની છે. હા મિત્રો, આ રીતે તમારા લગ્ન જીવનમાં ખુશી ફેલાશે, તમારા લાંબા સમયથી ચાલતા સંબંધોમાં રહેલી કડવાશ દૂર થશે. ગુરુની અનંત કૃપાથી તમે આ સમયે એક નવી અનુભૂતિનો આનંદ માણશો. બાર જૂન બે હજાર પચીસથી આ સમય રોમાંસથી ભરેલો રહેવાનો છે. તમારા જીવનમાં પ્રેમનો ઉદય થશે. તમારા ગુરુની કૃપાથી તમારો પરસ્પર પ્રેમ વધશે. સમયની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે અને તમને રોમાંસની તકો પણ મળશે. તમને તમારા જીવનસાથી અને પરિવાર બંને તરફથી સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારું લગ્નજીવન મધુર રહેશે. આ સમયે તમે પ્રેમના ચાસણીમાં ડૂબેલા જોવા મળશે. તમે તમારા સંબંધો અને પ્રેમને પ્રાથમિકતા આપશો. ગુરુદેવ ગુરુના શુભ પરિણામોથી પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ મજબૂત બનશે અને તમે સાથે મળીને ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકશો. આ સમયગાળા દરમિયાન તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો થઈ શકે છે. જો તમે કોઈને પ્રેમ કરો છો, તો તમારા સંબંધને પરિવારની મંજૂરી મળી શકે છે અને તમે પ્રેમના બંધનમાં બંધાઈ શકો છો. તમારા પરિવારમાં ઉજવણીનું વાતાવરણ રહેશે અને તમે તમારા પ્રિયજનોની સંગતમાં ખુશ સમય પસાર કરશો. આ સમયે તમે તમારા ઘણા સપના પૂરા કરી શકો છો. લગ્ન જીવનમાં પરસ્પર સમજણ વધશે. હા મિત્રો, તમે તમારા ભવિષ્ય વિશે સોનેરી સપના જોઈ શકો છો. તમારા સપના પૂરા કરવા માટે તમારે એકબીજાના વિચારોનો આદર કરવો પડશે, તો જ તમારી પ્રેમની ટ્રેન પાટા પર દોડશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુ અસ્ત રહેશે અને તમારા જીવનમાં ખૂબ જ સારી અસર જોવા મળશે.
હા મિત્રો, તમે તમારા ઉત્સાહને વધારીને તમારા જીવનમાં આગળ વધશો. નંબર સાત, કન્યા રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે કન્યા રાશિના લોકોએ બાર જૂન બે હજાર પચીસથી સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ કાળજી રાખવી પડશે. આ સમયે તમને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની શક્યતા છે. મિત્રો, તમારે આ સત્યાવીસ દિવસો દરમિયાન તમારા સ્વાસ્થ્ય પર વધુ ધ્યાન આપવું પડશે, કારણ કે આ સમયે તમને પાચન સંબંધિત કેટલીક સમસ્યાઓ થઈ શકે છે જે તમને પરેશાન કરી શકે છે. જો તમને લાગે કે તમારા શરીરમાં કોઈ સમસ્યા છે તો તેને અવગણશો નહીં. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. આ સમય વિદ્યાર્થીઓ માટે સારું સ્વાસ્થ્ય પ્રદાન કરશે. તમે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશો. તમારી યાદશક્તિ પણ વધશે. તમારે ધ્યાન, યોગ અને માનસિક તંદુરસ્તી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. રોજિંદા અભ્યાસ ઉપરાંત તમારે તમારા મનોરંજન પર પણ થોડું ધ્યાન આપવું જોઈએ. તમે તમારા મનપસંદ શોખ માટે થોડો સમય વિતાવી શકો છો અથવા એકાંતમાં તમારા માટે થોડો સમય કાઢી શકો છો. આ રાશિના જે લોકો લાંબા સમયથી બીમારીથી પીડાઈ રહ્યા હતા, તેમને વર્ષના અંત સુધીમાં તેમાંથી રાહત મળી શકે છે. નાના પ્રયત્નોથી જ તમે સારા સ્વાસ્થ્ય તરફ આગળ વધશો અને રોગો પર કાબૂ મેળવી શકશો. મારા કહેવાનો મતલબ એ છે કે સમય તમને સ્વસ્થ શરીર તરફ લઈ જવાનો પ્રયાસ કરશે અને ધીમે ધીમે તમે તેમાં સફળ થશો. તમારું શરીર અને મન બંને મજબૂત રહેશે. અંક આઠ, કન્યા રાશિની આઠમી આગાહી કહે છે કે એકસો સુડતાલીસ દિવસ પછી ગુરુ અસ્ત થતાની સાથે જ આ સમય તમારા કારકિર્દીમાં સારા લાભ અને સફળતા લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન દેવતાઓના ગુરુ ગુરુની શુભ દ્રષ્ટિને કારણે તમે તમારા કારકિર્દીમાં સારા ઉછાળા જોશો. તમે દિવસે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો અને રાત્રે કૂદકેને ભૂસકે વૃદ્ધિ પામશો. બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુદેવની અનંત કૃપાથી તમારા બધા કાર્ય તમારા પક્ષમાં થશે. બાર જૂનથી સત્યાવીસ તારીખ સુધી તમારી આવકમાં સારો વધારો જોવા મળશે અને સમાજમાં તમારી સ્થિતિ મજબૂત થશે. ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ કેટલાક લોકોને નોકરી ગુમાવ્યા પછી ફરીથી સારી નોકરી મળવાની શક્યતા ઊભી કરશે. ઘણી પરિસ્થિતિઓમાં નસીબ તમારો સાથ આપશે અને ઘણા સારા વિકલ્પો તમારી પાસે આવશે, જે તમને માનસિક શાંતિ આપશે. હા મિત્રો, જે લોકો નોકરી કરે છે અને વ્યવસાય કરે છે તેઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરી શકે છે.
આ સમયે તમે તમારા લાંબા સમયથી ચાલતા દેવાથી પણ મુક્તિ મેળવી શકો છો. હા મિત્રો, બાર જૂનથી સત્યાવીસ દિવસ સુધી ગુરુના શુભ દર્શન તમને તમારા કરિયર માટે ફક્ત લાભ જ આપશે. મિત્રો, બાર જૂનથી તમને તમારી કારકિર્દી બનાવવા માટે ઘણી બધી તકો મળશે, જેમાં તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો. આ સમયે તમે તમારા કરિયરમાં ફેરફાર કરવાનું જોખમ પણ લઈ શકો છો. તે જ સમયે વિદેશમાં સ્થાયી થવા માંગતા લોકો માટે સારી તકો ઊભી થઈ રહી છે. તે જ સમયે નોકરી કરતા લોકોને તેમની મહેનતનું સારું પરિણામ મળશે. આ સમયે તમને કામથી વધુ લાભ મળશે. તમે તમારા સપનાઓની નજીક આવી શકો છો. તમને ઘણી નોકરીની ઓફર મળી શકે છે અથવા તમને પ્રમોશન પણ મળી શકે છે. હા મિત્રો, ગુરુજીની સ્થાપના સ્થિતિ તમારા વ્યાવસાયિક જીવનમાં ગૌરવ ઉમેરી શકે છે. તમને કામ સંબંધિત મુસાફરીઓથી ફાયદો થશે. તમારે તમારા કારકિર્દી પર સંપૂર્ણ રીતે કામ કરવાની જરૂર છે અને તમે તમારા કારકિર્દીમાં તે બધું પ્રાપ્ત કરશો જે તમે લાંબા સમયથી કરવા માંગતા હતા. હા મિત્રો, આ સમયે તમે ઘણી નવી વસ્તુઓ શીખી શકો છો જે તમારા વિકાસમાં મદદ કરશે. તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. તમારે થાકવાની કે રોકાવાની જરૂર નથી. તમારે ફક્ત સખત મહેનત કરતા રહેવું પડશે. તમારે તમારી કારકિર્દીમાંથી વિરામ લેવાની જરૂર નથી. હા મિત્રો, ગુરુ ગ્રહની અસ્ત સ્થિતિ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમે બાર જૂનથી સત્યાવીસ દિવસ એટલે કે નવ જુલાઈ સુધી હેડલાઇન્સમાં રહેશો. હા મિત્રો, નંબર નવ, કન્યા રાશિની નવમી આગાહી કહે છે કે એકસો સુડતાલીસ દિવસ પછી દેવગુરુ ગુરુનું પોતાની રાશિમાં અસ્ત થવાથી આ સમયે કન્યા રાશિના જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે. હા મિત્રો, દસમા ઘરમાં ગુરુના પ્રવેશને કારણે તમારા કરિયરમાં પ્રગતિ થવાની શક્યતા છે. તમે તમારા કાર્યમાં નવી સફળતાઓ પ્રાપ્ત કરી શકો છો અને તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. આ સમય તમારા માટે આર્થિક રીતે સારો રહેશે. તમને નાણાકીય લાભ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. હા મિત્રો, બાર જૂનથી ગુરુ ગ્રહનું અસ્ત તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર કરી શકે છે. તમે સ્વસ્થ અને સક્રિય રહેશો અને તમને કોઈ ગંભીર બીમારી થવાની શક્યતા ઓછી રહેશે. તમારે ફક્ત તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. આનાથી તમારા જીવનસાથી સાથે સારા સંબંધ બનાવવામાં મદદ મળી શકે છે અને તમે તમારા પારિવારિક જીવનમાં પણ ખુશ રહેશો. જો તમે બાળક મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ સાબિત થઈ શકે છે.
જો તમે અપરિણિત છો તો તમે લગ્ન પણ કરી શકો છો. હા મિત્રો, તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ લખો, વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવી શકે મિત્રો.